ગઈકાલે Jamnagar ભાજપ દ્વારા સંસદીય દળના નેતા અને વિરોધ પક્ષના નેતા દેશના રાહુલજીના પૂતળા દહન કરવા માટે Jamnagar ભાજપના પ્રમુખ બીનાબેન, એની સાથે બંને ધારાસભ્ય શહેરના અને ભાજપના ઘણા યુવા મોરચાના આગેવાનોએ રાહુલજીને જાહેરમાં એનું પૂતળાનું દહન કર્યું. રાહુલજીને જાહેરમાં ચોર કહી અને એને અપમાનિત કરી અને એમની બદનસીબ પણ કર્યા. ત્યારે Jamnagar કોંગ્રેસ દ્વારા આજે હજી કોઈ ગુનો સાબિત નથી થયો, એ પહેલા ચોર કેવી એટલે બહુ મોટી વાત છે. એક સંસદીય દળના નેતા છે, જેમ એની ગરિમા હોય અને ચોર જેવા શબ્દો કહી અને એને અપમાન કરવા અને એની બદનસીબી કરવી એ ખરેખર ના થાય. આ ભાજપના નેતાઓને એ પણ જ્ઞાન નથી. માટે આજે Jamnagar એસપીને અમે જ્યારે ફરિયાદ રૂપે ફરિયાદ દેવામાં આવ્યા છે ત્યારે આજે પણ એસપી સાહેબ હાજર નથી. ગઈકાલે પણ પોલીસની હાજરીમાં પૂતળા દહન થાય અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને આ બધું જોવે, ત્યારે ભાજપ દ્વારા જો કોઈ કાર્યક્રમ પૂતળા દહન કરવામાં આવે, વિરોધ કરવામાં આવે તો એને શું છૂટ છે? કાયદો બધા માટે સમાન છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ઘણીવાર તમે જોવો છો કે અમે ધરણા કરતા હોય તો અમારી ટીંગાટોળી કરીને અને અમારી પર 68 મુજબના ગુના દાખલ કરે છે. ત્યારે આ કાયદો બાબા સાહેબ આંબેડકર સાહેબે બનાવ્યો છે. આ સંવિધાનને ક્યારે પણ અમે તૂટવા નહીં દઈ. આજે અમારી આ ફરિયાદ લેખિતમાં અમે આપી છે એસપી સાહેબને. જો આ ફરિયાદ નહીં લેવામાં આવે સોમવાર સુધીમાં તો અમે કોર્ટનો દરવાજો ખખડાવશી અને અમે ન્યાય લઈને રહેશી.